હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરીવાર તમારો એક મારા નવા વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે છે રવિવાર અને આપણે વ્લોગ ચાલે ચાલુ કરી દીધો છે સાડા બાર વાગે. જોઈ લ્યો. અને હું છું મારા ફઈના ઘરે. તો આજે છે રવિવાર અને આપણે આજે આપણે ક્યાં જઈએ કંઈ નક્કી નથી, પણ તમને હું બતાવીશ કે આજે ક્યાં ક્યાં જાઉં છું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો અહીંયા મારા ફોઈને ફુવા રસોઈ બનાવે છે, મારા ફોઈને મદદ કરાવે છે મારા ફુવા. જો બટેટા બનાવે છે મારા ફુવા.
હોય તો આવજો ભાઈ.
ભાઈ ભાઈ એક નંબર બનાવો બાકી મારા ફુવા તીખા. જો
એટલે
આ છે મારા ફોઈ. તો હમણાં જમીને જોઈએ આપણે કે ક્યાં જઈએ ક્યાં નહીં. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો સૌથી પહેલા તો મોગલમાના દર્શન કરી લો તમે બધાય. જય માં મોગલ, કોમેન્ટની અંદર જય માં મોગલ લખી નાખજો. તો જો મિત્રો જમવા બેસી ગયા છીએ, આવી ગયું છે જમવાનું. ને મારા આ ભાઈ તો જો આખો ડબલો લઈને બેઠો છે ભૂંગળા બટેટાનો. કેટલો ખાઈ જાય કોને ખબર. એટલા બધા ભાવેલા તને?
તો ખાઈને પાડા જેવું થવાનું.
વાહ હા,
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
વજન તો એટલો તો છે હવે. આને તને કેટલાક ભાવેલા ભૂંગળા બટેટા? કેટલાક ભાવે? મારા ફુવાને તીખું બહુ ભાવે. મરચા બે ત્રણ તો એ ખાઈ ગયા, નથી ગોતે છે. જો જો તો જમીન મળીએ બરોબર.
ખાવું છે મરચું?
હવે જમી લઉં હું હું તે થોડું. ચાલો તો મારા ભાઈની માણકી થઈ ગઈ છે ભૂખી, તો એને ખવડાવવા માટે પોગી ગયા છે પેટ્રોલ પંપે. તો દહીં પુરાવે છે પેટ્રોલ. જોવે તો એમ છે કે જાણે કેમ આખી ટાંકી ફૂલ કરાવી હોય. આ છે તો આપણી ગાડી, જય મોગલ લખેલી. તો જવાનું છે મેલડી માના મંદિરે, તો જઈએ. તો ગાડી લઈને આવે એટલે.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ મેલડી માના મંદિરે. તો ચાલો દર્શન કરી લઈએ, બરોબર? ટ્રાફિક છે એટલે તમને દર્શન તો નહીં કરાવે હતું, પણ ટ્રાય કરીશ, બરોબર? તો ફાઇનલી પહોંચી ગયા છીએ પાછા મિત્રની દુકાને. જો ભાઈની દુકાન છે સ્ટેશનરીની. હવે ભાઈને દુકાન બંધ કરવાની છે અને જવાનું છે હમણાં અમારે અમારે બેને પતંગ ચગાવવા માટે. જો કોઈને ફિરકી બિરકી કાંઈ લેવી હોય તો કહેજો, પતંગોને એવું રાખે છે, બરોબર? સ્ટેશનરીને લગતો કાંઈ પણ સામાન લેવો હોય તો જલારામ સ્ટેશનરી છે, ઈશ્વર કૃપામાં, અર્ચના સ્કૂલની બાજુમાં. તો મળીએ હમણાં. તો જો મિત્રો આવી ગયા છે પતંગ ચગાવવા માટે. અમારા ભાઈ પતંગ ચગાવે છે, મેં ફિરકી પકડી છે. હે, મેરેજ નથી છે એમ?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કોઈ છોકરી હોય તો કહેજો. અમારી પતંગ ચકે છે અહીંયા. ચાલો તો ઘડીક ચગાવીએ પતંગ, પછી મળીએ. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ઓકે, ચાલો મળીએ તો નેક્સ્ટ વિડીયોની અંદર.